Nossa, é todo um fim de semana vai me parar.
આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણા સ્કૂલેથી ઘરે આવ્યા છીએ અને જો આપણા ગણપતિ બાપ્પા બારનું વાતાવરણ અને મમ્મી શું કામ કરે છે જોઈએ.
મોટા ભાઈ પેલા કે ભાઈ, તમારા જય માતાજી, જય શ્રી રામ તમને અને તમારા પરિવારને કોટી કોટી જય માતાજી.
એ પહેલાં જો આ ફાળકા કાલે કરી દીધા હતા મમ્મીએ.
મનુભાઈ, જય જય દ્વારકાધીશ ભાઈ. મોટા ભાઈ મને કે યુટ્યુબના દરેક મિત્રોને લાઈવ જોતા હોય તો લાઈવ, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરો.
જોઈએ મમ્મી શું કામ કરે છે.
મોટા ભાઈ જયરસી કે રામપુરી શ્યામપુરી અમે.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં હશો. અને જો આપણે ચાલુ કરી દીધી છે લાઈવ, તો બધા ભાઈઓ લાઈવમાં કાલે બપોરે 2 વાગે જોઈન થઈ જજો.
જય માતાજી.
જય માતાજી.
પપ્પા આજે તો આપણા ઘરે જમ્યા છે.
રામપુરી, શ્યામપુરી, કમલેશપુરી,
પપ્પા જય માતાજી.
જય માતાજી, બોલો.
ઓમપુરી, જયપુરી,
કેવું ચાલે છે?
બસ શાંતિ, હવે જમી લીધું, હવે બેસો થોડી.
જગરાપુરી, છાયાબા, દહીંપુરી, છાયા હા, છાયાબા
ચાલ જવાનું છે હવે?
ના, તને મોડા.
મોટા બેન કહી રહ્યા છે નાના બેન હસવાની મનાય છે.
મેં નિહારથી આવતો તો તને તમે વરંગ કે જોયા હતા બેઠા.
મોટા બેન બહુ ફાવતા નહીં હો.
ઓર્ડરમાં યાદ એટલે.
મોટા બેન કે જય શ્રી રામ દાદા, જય શ્રી રામ દાદા, જય શ્રી રામ દાદા.
જોયા હતા એટલે આ ફારકા કરી દીધા મમ્મી, વાર દેવા છે આપણા.
બધા ભાઈઓ અને
રિપેરિંગ થઈ ગયા?
ખબર નહીં,
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર કે તમે મારી લાગણી સમજી શક્યા
નહીં થવાય.
જોઈએ હવે પૂછશે પછી ખબર હમણાં.
એના માટે. મોટા બેન કે બેન બા, તમે મારા વિડીયો.
ફેક ફેક. આપણે ક્રિકેટ રમીને ઘરે આવ્યા હતા. દડો બેટ એટલે આપણી પાસે દડો બેટ રમીને ઘેર આવ્યા હતા. અને મમ્મી જય માતાજી.
જય માતાજી.
બોલો કેવું ચાલે છે?
કઈ નહીં, તો સબ્જી બનાવું છું, મસાલેદાર.
શું બનાવો છો?
મસાલેદાર સબ્જી.
એવું છે?
હમ.
આજે તમે બહાર જવાના રાતે?
હમ.
સાચું ને?
હમ. સરસ કહેવાય. કોઈ નહીં, અમને નહીં લઈ જાવ?
ના,
ચોકન જવાનું છે ને?
એ તો અમારે જવાનું છે, અમારે હું પપ્પા બે જવાના છીએ.
તો બરોબર, તો વાંધો નહીં, મને તો કોઈ ફેર નહીં પડે. બાકી
તમારે કાલનો બ્લોગ જોઈ લેવાનો એટલે ખબર પડી જશે.
એવી આશા રાખશો કે હું એકલો જઈશ તો નહીં જવા મળે. ઓકે,
એવું તો નહીં, પણ તમારે જોવાનું હોય તો કાલનો બ્લોગ જોઈ લેવાનો.
કઈ વાંધો નહીં, તારા પપ્પાને પૂછી લઈશ હું તો.
પપ્પા કે એસી જ નહીં હતા તમને.
ના ના, પણ હું તારા પપ્પાને પૂછી.
અમારે પણ નક્કી નહીં ને.
એવું તો જવાનું હશે કદાચ.
હમ.
મારા ખ્યાલથી અને મારા અંદાજથી તમારે ક્યાં જવાનું થાય કહું?
હમ. હમ.
પેલા રાહુલભાઈ દીકરાનો બર્થડે છે ને, તે ત્યાં જવાનું થાય.
એવું છે?
હા, ત્યાં જવાના હોય, બીજે તો તારા પપ્પા કઈ લઈ ના જાય, પછી ખબર નહીં હો.
આપણને ખબર નહીં, આપણને તો જો બે હારી બે હેડું આવે.
એટલે બાકી મને ખબર નહીં.
મને તો ચોકી ખબર છે, પણ હું ખાટી ખોટું નહીં કન જવાનું.
હા, તો ખબર નહીં ભાઈ.
એવું છે એટલે. અને કેટલી વાર લાગશે જમવા?
જમવાનું થોડીક વાર લાગશે. દાદીને આયા હતા ને, મહેમાન આયા હતા, વલદથી મહેમાન આયા હતા, એટલે વાર લાગશે જમવા.
ચા ના આવ્યો તો? ચા ના આવ્યો તો પણ હું હતો ખબર છે?
હા, ટ્યુશન ગયો તો ટ્યુશનથી આવ્યો હતો ને તો જતો.
હું હતો તમને ખબર છે? હા, હું આત્મા બનીને આવ્યો હતો. પપ્પા શું કરે? પપ્પા પપ્પા જય માતાજી.
જય માતાજી, બોલો.
બોલો, કેવું ચાલે છે?
બસ સરસ.
આપણે ક્યાં જવાનું છે?
ઓર્ડરમાં.
મમ્મી ખબર નહીં ને?
ના.
કહેતાય નહીં એને.
કેમ?
ના, મમ્મીએ કાલનો બ્લોગ જોશે એટલે ખબર પડી જશે એમ.
એવું છે?
હમ.
હમ હમ
મમ્મી કહેવાનું નહીં.
હમ.
કેટલા વાગે જશું આપણે?
હમણાં જઈએ 8 વાગતા.
હવે જમી બમીને જઈએ.
જમી બમી જઈએ, 10-11 વાગે પાછા.
હમ હમ વાર નહીં લાગે ને આપણે?
હમ.
જમવાનું વહેલું બનાવે, આપણે જવાનું છે. ઉતાવળ છે અમારે થોડી.
હા, બનાવું છું પણ હા છો એને બનાવું તો મશીન તો છે ને, ત્રણ સગડી તો ત્રણ સગડી ઉપર કામ કરું છું, એનાથી તો કેટલું વિશેષ કામ કરું બોલ.
ના, ઉતાવળ છે પણ. હજુ બીજી ત્રણ સગડીઓ લાવી.
ના, જરૂર જ નહીં. સો બીજી એક સગડી હજુ પડી છે ઉપર.
ઓહો, ને પાંચ સગડીઓ થી આમ તો.
હા, પણ જરૂર નહીં.
એવું છે? તેલનો ડબ્બો આજે તમે તોડે ને?
હા, ના ભાઈ, ચાંદો તોડેલો છે, એ મૂકવાનું રહી ગયું છે તેલના ડબ્બા ઉપર.
તો આ કાગળ આજે મળ્યો. હા, ના, તેલનો ડબ્બો મેં કીધું કે આજે તોડે કહું.
ના ના.
હા, તો ગાઈસ, અમે તો જવાના છીએ, હું કામથી જવાના છીએ.
હમ.
બ્લોગમાં બન્યા રહેજો, તમને ફાઇનલ દેખાડશું. અને મમ્મીને ખબર નહીં, મમ્મીએ કાલનો બ્લોગ જોશે પછી જ ખબર પડશે, કારણ કે આપણે રાતે મોડું થઈ જશે અને મમ્મી સુઈ જશે, એટલે કોઈને ખબર નહીં કે ચો જવાના છીએ મના પપ્પા સિવાય ઘરમાં. તો જય માતાજી. જો મમ્મી રોવા વળગી.
મને કોઈ કહેતું નહીં.
તો જય માતાજી. આપણા આજે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ બહાર, કારણ કે પપ્પાનું ડાલું બગડ્યું છે, તો બાસણ ચોકડી આપણે પહોંચવા આવ્યા છીએ. અને આગળ બતાવતા રહેશું બ્લોગમાં કે આપણે કઈ જગ્યાએ જવાનું છે. તો જો ગ્રીન સિટીના આગળ આપણે દિવ્યા પાર્ટી પ્લોટ છે, ત્યાં પહોંચી ગયા. દિવ્યા પાર્ટી પ્લોટ ટ્રેક્ટરમાં છીએ એટલે અવાજ તો ખખ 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 આવે છે ટ્રેક્ટરનો અવાજ આવે. રાતે તો આવ્યા વાળાએ બહુ નાખ્યું. તો જો આગળ આ જો અમારી સ્ટીક છે, નામ નહીં જોતા લાગે. આ દિવ્યા પાર્ટી પ્લોટ છે ને, એના આગળ મારી સ્ટીક છે.
આ આપણે આવી ગયા શાહપુર ચોકડી, ગિફ્ટ સિટીનું સૌથી મોટામાં મોટું સર્કલ. મોટું છે, સૌથી મોટું સર્કલ. રવિભાઈ ટ્રેક્ટર ચલાવે છે.
ગાડી બગડી છે અને ટ્રેક્ટરમાં
પપ્પાને ટ્રેક્ટર ડાલું બગડ્યું હતું ને એટલે આજે ટ્રેક્ટર લઈને નીકળવું પડ્યું છે. નકર તો કોઈ દિવસ નીકળતા નતા ટ્રેક્ટર, પણ આજે નીકળવું પડ્યું છે. તો જય માતાજી, આપણે શાહપુર ચોકડી પહોંચી ગયા છીએ. શાહપુર ચોકડી આ બધી હોટલો તમે જોઈ જશે, સ્વાદ વાટિકાના, વિલેજના, પછી અક્ષર, આ અક્ષર હોટલ. આપણે અક્ષર હોટલમાં બે ત્રણ વાર જમવા ગયા હતા, તમને બતાવ્યું હતું.
એ રવિભાઈ આવી ગયા.
આપણે આવી ગયા છે ધોળાકુવા સર્કલ. એનું લાઇટિંગ કેવું છે તમે જુઓ, તમે જોઈ શકો છો. આ પાછળ છે તો પેલી દુકાનો બ્રાન્ચો કપડાની ને એમની આવી એની લાઇટિંગ કેવી છે એ તમે કમેન્ટ કરી જણાવજો. કોઈ ધોળાકુવા રહેતા હોય તો પણ કમેન્ટ કરજો. મેટ્રો સ્ટેશને આપણે આગળ ગયું પણ બધા હતા આગળ. આ પપ્પાને રવિભાઈ બે વાતો કરી છે ત્યાંથી. હવે હા, જો આવો ફાઇનલી આપણે આવી ગયા છે કુડાસણ. તો કુડાસણ બહુ રાતે પબ્લિક હોય છે અને એ ફરવાલાયક સ્થળ એટલું બધું છે ને, એટલે પબ્લિક રાતે બહુ અહીંયા જ આવે છે. એ જમવાનું ને એ બધું હોય છે, એ પીઝાની ને બધી દુકાનો હોય ને, એટલે જમવા આવે પબ્લિક નાસ્તો કરવાની એવું. આપણે તો હજુ આગળ જવાનું છે. ચલો, તો કુડાસનમાં આપણે બોલાવવાની છે ફૂલ બાકાચીકી, ફૂલ મોજ કરવાની છે. તો તમને દેખાતું નહીં કારણ કે ટ્રેક્ટર છે એટલે ખાડામાં ને એ બધા પડે એટલે જર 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 થાય છે. એટલે આ સર્કલ આવ્યું બીજું આગળનું, ધોળાકુવાથી આગળ સર્કલ આવ્યું છે. આ જો આવા કમ્પ્લીટ દેખાય સર્કલ એ ઊભું રહ્યું ને એટલે જો. આપણો ડિમાન્ડ ઓર્ડર હતો કુડાસણ વાળા, તો એક આવ્યા હતા મંડપને એ બધું ટેબલ ને બધું આપ્યું હતું, તે બધું કરવા આવ્યા હતા. હવે આપણે બધું સમેટવું છે, બધું કાઢી તો લીધું છે, હવે ટેબલ ને ખાલી કાઢવાનું છે. એટલે આ હથોડી હરખી મૂકવી પડશે, ટેબલ સટ સટ કાઢવા પડશે.
આ બધું કરવાનું જાતે જ. આજે તો ફૂલ બાકા છે કે ફૂલ બાકા છે કે. જો પપ્પા એ વર્ગી જ પડ્યા છે. શું સાત સાત તો ફૂલ બાકા બોલાવાની છે. તો અને આજે તો આપણે હલવાયા હતા થોડા, એ પછી કહીએ તમને. આ ડિમાન્ડે હજાયેલું હતું એ બધું. જો હા, તો ગાઈસ, આપણે બધું પતી ગયું છે અને હવે ઘેર સાઈડ જઈએ છીએ. બધો ટેબલ બેબલ બધું લઈ લીધી છે અને આ બધું ડિમાન્ડ વાળાએ હજાવ્યું હતું. આ રહ્યું બધું. અને આ પપ્પા દોયડું મારી છે. જો પેલી સાઈડ ફુગ્ગા છે, ફુગ્ગા છેલ્લા છેલ્લા ભમ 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 કરીએ, રંગોળી બંગોળી બધું પ્યારે. એ વીઆઈપી પાર્કિંગ છે. પાર્કિંગ એ ટુ ઇન આવે ને એ રહે. આ ડિમાન્ડનું બનાવેલું જો. અને આ બધું ડિમાન્ડવાળાએ બનાવ્યું હતું. આપણે ટ્રેક્ટર રવિભાઈનું લઈને આવ્યા છે, મુલાકાત કરી એમની બધું પતંગ એટલે પપ્પા આપણા પર બોલ. પેલા હજાયું છે મસ્ત. ડિમાન્ડનું પાર્કિંગ છે. આવી રહ્યું. બોલો.
પતી ગયું?
હા.
ઓકે.
રવિભાઈ, Jay mataji.
Jay mataji ભાઈ.
બોલો.
બોલો, ભરાઈ દીધું બધું?
આજે તો ફૂલ બાકાજી બોલાવી દીધી ને.
આવો આટલો કે ને આજનું કોમ.
હો હો, આગળ. હો, ડાલુ બગડ્યું તું તો હે રવિભાઈ ટ્રેક્ટર લઈને આવવું પડ્યું નહીં આજે. આગળ વ્લોગમાં તમે જોયું છે ટ્રેક્ટર કેવી રીતે સમસમ આવતું હતું. હવે મજા આવશે. ખાલી હવે ભરેલું છે એટલે કમર બમર બધું રહી જશે. જો સામાન બામાન બધું ભરી દીધું છે અને કહીએ જો અત્યારે દિવાળી એ ડિમાન્ડ વાળા ઉજવી છે. હવે શું કહેવાનું? તો ચલો હવે ઘર સાઈડ જઈએ, પછી મળીએ. ડાયરી ડિમાન્ડનું બધું લેડો તાન. આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.